gujarat સહિત જામનગરમાં કમોસમી વરસાદની આગાહી. jamnagar હાપાયાર્ડમાં વરસાદને લઈને તૈયારી કરવામાં આવી. હાપાયાર્ડમાં ખેડૂતો માટે આવક બંધ કરવામાં આવી. આગામી સૂચના ન મળે ત્યાં સુધી હાપાયાર્ડમાં જણસ ન લાવવા સૂચના અપાઈ.
હવામાન ખાતાની માવઠાની વરસાદની આગાહીના પગલે jamnagarના હાપા માર્કેટિંગ યાર્ડમાં વિશાળ જથ્થામાં આવતી જણસો, ચણા, ધાણા, અજમો અને ઘઉંની આવકો સદંતર બે દિવસ પહેલાથી જ બંધ કરી દેવામાં આવેલ છે. અને જે ઓછા પ્રમાણમાં જે જણસોની આવકો થાય છે કે જે શેડની અંદર સમાઈ શકે, જેને વરસાદ પડે તો પણ નુકસાન ન થાય તેવી જણસોની આવકો ખુલ્લી રાખવામાં આવેલ છે. અને હવામાન ખાતાની આગાહી પૂર્ણ થઈ અને હવામાન ક્લિયર થયા બાદ ફરીથી રાબેતા મુજબ તમામ જણસોની આવકો ખુલ્લી મૂકવામાં આવશે. હાલમાં jamnagarના હાપા માર્કેટિંગ યાર્ડમાં આ પ્રકારના કુલ સાત શેડ છે અને એક શેડની ક્ષમતા પાંચથી છ હજાર ગુણીની છે, એટલે એટલો માલ જેટલો સમાઈ શકે એટલો હોય એટલી જ આવકો ખુલ્લી રાખવામાં આવેલ છે અને એની હરાજીનું કામકાજ રાબેતા મુજબ ચાલુ છે. બાકી વિશાળ જથ્થામાં આવતી જણસો હવામાન ખાતાની આગાહી પૂર્ણ ન થાય ત્યાર સુધી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે.